satsang sagar યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને આ વિડીયોમાં સંભળાવીશ narayan kavachnu mahatva. વિશ્વરૂપે કેવળ બ્રહ્મજ્ઞાની નહીં, પરંતુ બ્રહ્મનિષ્ઠ પણ છે. બ્રહ્મ દ્રષ્ટિ રાખનારો બ્રહ્મોપદેશ કરી શકે છે. બ્રહ્માના કહેવાથી દેવો વિશ્વરૂપ પાસે ગયા. વિશ્વરૂપે દેવોને નારાયણ કવચની વિદ્યા આપી. નારાયણ કવચના પ્રતાપે દેવોએ રાક્ષસોનો વિનાશ કર્યો અને સ્વર્ગનું રાજ્ય પાછું મેળવ્યું. આ નારાયણ કવચનો છેલ્લો શ્લોક અગત્યનો છે, તેથી યાદ રાખવાનો છે. જ્યારે કાંઈ બીક લાગે, મનમાં ઉદ્વેગ થાય તો આ શ્લોકનો પાઠ કરવો. મારા એક જ પ્રભુ અનેક સ્વરૂપ ધારણ કરી ક્રીડા કરે છે. નારાયણ કવચનો આશરો લઈ દેવોએ દૈત્યોનો નાશ કર્યો અને સ્વર્ગનું રાજ્ય પાછું મેળવ્યું. સકામ કર્મોમાં થોડી ભૂલથી વિપરીત ફળ મળે છે. કર્મ પરમાત્માને પ્રસન્ન કરવાની ઈચ્છાથી કરો. મારા માટે જગત સારું બોલશે તેવી આશા રાખશો નહીં. જગતે રામજીની પણ નિંદા કરી છે. લોકકલ્યાણ ખાતર રામે માનવ શરીર ધારણ કર્યું, અનેક પ્રકારના દુઃખો સહન કર્યા, તેમ છતાં લોકોએ કદર ન કરી. માટે મારા ભગવાનને ગમે તે માટે કરવું છે એમ નક્કી કરો. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.